કલા મહોત્સવ કાર્યક્રમ દાહોદ ખાતે યોજાયો, જેમાં ચોરબારિયા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ પ્રથમ ક્રમાંક મેળવ્યો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની ચોરબારિયા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વયજૂથ છ થી ચૌદ વર્ષની ઉંમરના બાળકોએ કલા મહોત્સવ પ્રોગ્રામમાં ભાગ લઈ પ્રથમ નંબર મેળવ્યો છે. લોકગીત, લગ્નગીત, એકપાત્રીય અભિનય આમ પહેલો, બીજો અને ત્રીજો નંબર મેળવી ચોરબારિયા તેમજ ધાનપુર તાલુકાનું નામ રોશન કર્યું. ચોરબારિયા પ્રાથમિક શાળાના આચાર્ય રાજુભાઈ વહોનિયા તેમજ તેમનો સ્ટાફ પટેલ મહેશભાઈ, રમેશભાઈ બારિયા, નરવતભાઈ રાવળ, લક્ષ્મીબેન પટેલ, કૈલાસબેન તેમજ પગાર કેન્દ્રના આચાર્ય તેમજ સીઆરસી અને તાલુકા શિક્ષણ અધિકારીએ અભિનંદન પાઠવ્યા. આવા ખંતીલા શિક્ષકોને ખૂબ બાળકો પ્રત્યે આગળ વધવા માટે પ્રેરણા આપે અને બાળકો આવા અવનવા કાર્યક્રમમાં ભાગ લઈને તેમની મનોચિકિત્સા વધે તેવી મા સરસ્વતીને પ્રાર્થના છે. રિપોર્ટર હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.